હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે એંડા ભરવા. ટોલો ભરવાનું છે એંડાનું. તો આ બ્લોકમાં જોયા કરતો આપણે ટોલો ભરીને બતાવીશું એંડામાં. તો પાછો અમારા દશભાઈ ટ્રેક્ટર ટોલો દોડે રાખે, તો ટોલો દોડવાની તૈયારી છે. તો ગાઈસ, બહાર પહોંચેલા છે તો આપે એટલે થોડવા પડશે, તો હું છોડી નાખું. તો મિત્રો, દશભાઈ ટ્રેક્ટર થડાવવા છે, ટોલો ઓછો અમારા ધોરા પર એ વાડમાં જેવું વાડમાં તો પહોંચી ગયું કમ્પ્લીટ પૂરું. ટ્રેક્ટર બરીક છે પણ માપે આવે છે. એ જો પાછું જાય બરીક કેળા તો જાયરું છે, જોઈ લો. પાછું આવવા દીધું છે, હવે ફેરથી આવવા જવાનું છે. આવાજો દશરથભાઈ, આવાજો, આવા આવાજો આવાજો આવાજો. જો કમ્પ્લીટ ચડી રહ્યું છે એન્ડ અને કમ્પ્લીટ ચડી ગયું છે. હવે ફળો પાછું જવા માંડ્યું છે. આવાજો થોડોક પાછો આવજો. આગા પાછો કરે રહે. ચાલશે, હા ચાલશે. શું હવે બીજું કોઈ સડતું નથી ગાઈસ ટ્રેક્ટર આગળ, તો હવે બીજું શું કરીએ? સડી તો જાય પણ હમણાં થોડુંક વાળ્યું સબા મળ્યું એ બસ બસ રેડી હવે. તો ગાઈસ, ટ્રેક્ટર કમ્પ્લીટ ટોલો જોડાયેલો. તો ટોલો જોડવા આમ કેટલી વેળા થાય છે જો, કેમ કે આમાં રોડેથી હોય ધોરો ધોરો છે બહુ, એમાં વેળા થાય છે. જો જો પાછું જાય રહ્યું, ચડતું નહીં. હમો ચડી જાય પણ હમો નહીં આવતો આગળ, એ જોડવાનું થાય એ હમો નથી આવતો, એટલે પાછો આવવા જીતું છે વળી. ઓ જાય હલકા દાબીને આવવા જવાનું, દાબીને. તો ગાઈસ, પોતે દાબીને આવવા જવાનું કીધું છે, તો ટ્રેક્ટર દાબીને આવેલું છે. જો ટોલો સુટમણું આવે, જો આવ્યો. બસ બસ હવે રેડી છે. લો કમ્પ્લીટ જોડાઈ ગયું ટોલો આપણે. તો ફાઇનલી ગાઈસ, અમે એન્ડમ પહોંચી ગયા હો. અમારે એન્ડમ જોઈ લો, અમારે એન્ડ નહીં, એંડા જોઈ લો, શેક નહીં એંડા જોરદાર.
જોઈ લો મેં ગાઈસ, એંડા વેણ્યા પાસે. તમને હું અમારે એંડાનો ટેબો બતાવી દઉં. અરે એંડા ટોલામાં ભરવાના થાય તો બન્યા રહો મારા બ્લોગ બતાવવાનો. અરે અમારે એંડા જો ગાઈસ, મેણીઓ પાથરીને માથે ટેબો કર્યો હોય. હવે આ ત્રણ ટેબા છે એટલે ટોલો પેક થઈ જશે એંડાનું. જોઈ લો, એંડા પણ બહુ સારા છે. ગાઈસ, આ છે આપણે એંડા ને આ છે આપણે ઘઉં. આપણે ઘઉં કરેલા છે એટલામાં. હમ ઊભો આપણું રાયડું છે ડેલામાં. એથી ઉપરલા ત્રણ પ્લોટ દેખાય આપણા હે, એ રાયડું છે. તો ગાઈસ દેખો, અહીં પોલી ભરવા આવવું પડે, હદનો ઊંઘવા આવવું પડે, નકર ભોડર ખોજી નાખે છે. જો ઘઉં બીજા રાખે એમ નહીં. તો ગાઈસ, હોદના ઊંઘવા આવવું પડે છે. જો તો ગાઈસ, ફૂટકો ઉપાડીને ચાલુ કરી નાખ્યું એન્ડને. ફૂટકો ઉપાડીને ધરા જોઈ લો. તો ગાઈસ, જો ટોલા એન્ડર નાખવાનું ચાલુ કરી નાખ્યું છે. તો બે પોટકા લાયા છે. તો હેલો ગાઈસ, એન્ડમાં માથું દુખતું હતું એટલે એંડા નતા પડતા, તે ટોલો અંદર એન્ડમાં ખોસી ઘાલ્યું ગાઈસ, કેમ કે માથામાં ટાંકો બળી જાય રોય. શું કરે જો, એ એન્ડમાં ટોલો ખોસી ઘાલ્યું હતું એમ. આજ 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 ને ભાગે, તમે તો લાવા જો. જો ગાઈસ, મોટા મોટા એંડા ભાગેરા. શું કરે, માથું બળી જતો હતો તો હવે આવા એંડા ભાગવા પડે. ટ્રેક્ટર લાવવા જ દીધું એંડામાં. અમે તો હવે કીધું ઉપડે એમથી પોટકા આપણા, તો અમે એંડામાં ખુશી ઘાલ્યું ટોલો.